શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે વાત કરીશું એકાદશીની. શ્રાવણ માસમાં વદ પક્ષમાં આવતી અગિયારસ એટલે અજા એકાદશી. ધાર્મિક માન્યતા અનુસાર અજા એકાદશી પર વ્રત રાખવાથી, ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાથી જીવનના તમામ પાપો નષ્ટ થઈ જાય છે અને શ્રદ્ધાળુને આશીર્વાદ મળે છે. તો આવો જાણીએ અજા એકાદશી ક્યારે આવે છે, જેનો પ્રારંભ 18 ઓગસ્ટ 2025ના સાંજે 5:22થી શરૂ થાય છે અને પૂર્ણાહુતિ 19 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 3:32 કલાકે થાય છે. માટે અજા એકાદશીનું વ્રત આપણે 19 ઓગસ્ટ 2025ના મંગળવારના રોજ કરવાનું રહે છે. પારણાની વાત કરીએ તો પારણા 20 ઓગસ્ટ 2025ના સવારે બુધવારે 5:15થી 7:49 સુધી કરવામાં આવશે. તો અહીંયા તમને સમય અને તારીખ આપેલા છે, તે બરાબર નોંધી લેવા વિનંતી છે. મિત્રો, વર્ષભરમાં 24 એકાદશીઓ આવે છે અને દરેક એકાદશીનું તેનું આગવું મહત્ત્વ હોય છે. એમ અજા એકાદશી પણ વિશેષ એકાદશી છે. અજા એકાદશીના દિવસે વહેલી સવારે પ્રાતઃકાળમાં ઉઠી સ્નાન કરી સફેદ વસ્ત્રો, સાફ વસ્ત્રો ધારણ કરી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ પૂજા સ્થળ પર ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા ચિત્ર રાખવું. ત્યારબાદ તેને દીપ, ધૂપ, પુષ્પ, ફળ એ વિધિપૂર્વક ચડાવી તેની પૂજા અર્ચના કરવી. સાથે વિષ્ણુ સહસ્ત્રનામ અને ભગવાન શ્રી કૃષ્ણના ભજનને પાઠ અવશ્ય કરવા જોઈએ. રાતના સમયે જાગરણ કરવું જોઈએ અને બીજે દિવસે નિયત સમય પર વ્રત સમાપ્ત કરી તેના પારણા કરવા જોઈએ. મિત્રો, અજા એકાદશીના દિવસે ખાસ વિશેષ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આ દિવસોમાં માંસ, મદિરા, લસણ, ડુંગળીનું સેવન કરવું ન જોઈએ. આ દિવસે ભાત ખાવાની પણ મનાઈ હોય છે, એટલે ચોખાની બનેલી કોઈ વસ્તુ પણ ન ખાવી. આ દિવસે બીજા લોકો માટે મનમાં ધૃણા પણ ન લાવવી. શક્ય હોય તો નખ અને વાળ પણ આ દિવસે ન કાપવા જોઈએ. આ દિવસે દાન દક્ષિણા કરવાનું ખૂબ પુણ્યકારી માનવામાં આવે છે. મિત્રો, આ દિવસોમાં ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુ એ ઋષિકેશ સ્વરૂપમાં હોય છે, એટલે આ દિવસોમાં ભગવાન વિષ્ણુની ઋષિકેશ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે.
જો ઋષિકેશ સ્વરૂપની પૂજા થાય તો તેને મૃત્યુ બાદ વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. અજા એકાદશીની વ્રતકથા સાંભળવા માત્રથી અશ્વમેઘ યજ્ઞને બરાબર પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. તો આ બાબતોનું પણ ધ્યાન રાખવું. મિત્રો, અજા એકાદશીનું વ્રત રાખવાથી રોગ, દોષ, દુઃખ અને કષ્ટ તો દૂર થાય જ છે, સાથે જ જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જન્માષ્ટમી પછી આવતી આ એકાદશીની તિથિના રોજ વ્રત કરવાથી 1000 ગાયોનું દાન કરવા બરાબર ફળ મળે છે, સાથે જ પુનઃ પ્રાપ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, અગત્યની એકાદશીનું વ્રત આપણે અવશ્ય કરવું જોઈએ. અજા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. સાથે જે વ્યક્તિ ધન વિધાનથી અજા એકાદશીનું વ્રત કરે છે તેની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. શ્રી હરિની કૃપાથી વ્યક્તિને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. અજા એકાદશીનું વ્રત કરવાથી સંતાનોની પ્રસન્નતા રહે છે, તેના પર આવતી તકલીફો પણ દૂર થાય છે. અજા એકાદશી તિથિના ઉપવાસ કરવાથી 1000 ગાયોના દાન આપવા બરાબર ફળની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધા કષ્ટો દૂર થશે. શાસ્ત્રો મુજબ આજના જ દિવસે રાજા હરિશ્ચંદ્રએ આ વ્રત કરીને પોતાનો ગુમાવેલો પરિવાર અને સામ્રાજ્ય પરત મેળવેલું હતું. એવું કહેવાય છે કે જે કામનાથી કોઈ આ વ્રત કરે છે તેની બધી જ મનોકામના તત્કાલ પૂરી થાય છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુજીના ઉપેન્દ્ર રૂપની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. મિત્રો, ભગવાન વિષ્ણુને પ્રિય ગાય અને વાછરડાની આ દિવસે પણ પૂજા કરવી જોઈએ, તેમજ તેને ગોળ અને ઘાસ પણ ખવડાવવું જોઈએ. તો આ તમામ બાબતોનું આ દિવસે આપણે ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કર્યા બાદ વિષ્ણુ સહસ્ત્રનામ અથવા ગીતાજીના પાઠ અવશ્ય કરવા. વ્રતી માટે આખો દિવસ નિરાહાર અને નિર્જલ રહેવાનું વિધાન છે. બીમાર અથવા તો બાળકો હોય તો એ આ દિવસે ફળાહાર કરી શકે છે. સામાન્ય સ્થિતિમાં રાત્રે ભગવાનની પૂજા કર્યા બાદ જળ અને ફળ ગ્રહણ કરવા. આ વ્રતમાં રાત્રિ જાગરણનું પણ વિશેષ મહત્ત્વ છે અને દ્વાદશીની તિથિના દિવસે સવારે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ જ પોતે ભોજન કરવું જોઈએ, એ પણ એક વિશેષ ધ્યાન રાખવા જેવી બાબત છે. તો મિત્રો, આ હતી અજા એકાદશી ક્યારે છે તેના મુહૂર્ત અને સમયની વાત. આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, તમારા માટે આ ઉપયોગી થશે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.